નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસી વસાહતમાં મોટા ઉદ્યોગ ગૃહોના વાહનોને કંપનીની પ્રીમાઇસીસમાં પાર્ક કરવા અંકલેશ્વર ઉદ્યોગ મંડળે લેખિતમાં નોટિસ પાઠવી હતી. ઔદ્યોગિક વસાહતમાં પ્રતિન ચોકડીથી હેક્સ્ટ ચોકડી વચ્ચે આવતા જે ઉદ્યોગોને તેઓને જીઆઈડીસીના નિયમો અનુસાર તેમની કંપનીના કામે આવતા જતા વાહનો, કર્મચારીના વાહનોની પાર્કિંગની સુવિધા કંપનીની અંદર જ ઊભી કરવાની હોય છે. તેમ છતાં મોટા ભાગના ઉદ્યોગો પાર્કિંગની સુવિધા ઊભી નહીં કરતા તેમને ત્યાં આવતા જતા વાહનો રોડ પર પાર્ક કરવામાં આવે છે. તેને લીધે ટ્રાફિકની સમસ્યા ઘેરી બની ગઈ છે તથા વારંવાર અકસ્માતો સર્જાય છે.
અંકલેશ્વર પતિન ચોકડીથી એશિયન પેન્ટ ચોકડીની ચોકડી સુધીની મુખ્ય રોડ ઉપર આવેલી મોટી કંપનીમાં દસ હજાર મીટરના જે પ્લોટો ધરાવે છે, એમને પોતાની કંપની અને કર્મચારીઓને પોતાના વાહન અને બહારથી આવેલા વાહનોને અંદર પાર્ક કરવા અમે કંપનીને જીઆઈડીસીના નિયમ અનુસાર વ્યવસ્થા કરવામાં કંપનીને અમે લેટર લખેલો છે. જેથી મોટી મોટા પ્લોટ ધારાઓ ધરાવે છે તે કંપનીઓને લેટર લખીને સૂચન બી કર્યું છે અને જેનાથી અમે જીઆઈડીસીનો વાહન વ્યવહારમાં અને ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટે અમે બધાને લેટર લખેલો છે.